નમસ્કાર મિત્રો, જમવાની આ એક ભૂલ તમારા શરીરમાં ડાયાબિટીસ, હાર્ટ ડિઝીઝ અને કોલેસ્ટ્રોલ વધવાનું જોખમ 10 ગણું વધારી દે છે. શેફાલી જરીવાલાથી માંડીને ઘણી બધી સેલિબ્રિટીઝ આ પ્રકારની ભૂલ કરી બેઠા છે, જેને આપણે સામાન્ય માનીએ છીએ. American Journal of Clinical Nutrition અનુસાર આ એક ભૂલ કરવાથી તમારા હાર્ટ ડિઝીઝ અને ડાયાબિટીસ બનવાની શક્યતા 55% વધી જાય છે. આ ભૂલ છે રાત્રે મોડા જમવું. હા મિત્રો, તમે સાચું જ સાંભળ્યું, લેટ નાઇટ ડિનર અનેક પ્રકારના રોગો કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું રાત્રે મોડા જમવાથી કયા 10 નુકસાન થાય છે અને એના માટે આયુર્વેદ શું ઉપાય બતાવે છે. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપ કોઈપણ રોગથી પરેશાન હો અને તમારા મનમાં એવી શંકા હોય કે આયુર્વેદની દવા મને આમાં લાગુ પડશે કે નહીં પડે, હું આયુર્વેદથી સાજો થઈશ કે નહીં થાઉં, તો મારી આ ફેસબુક કે યુટ્યુબ ચેનલના હજારો વિડીયો તમે જુઓ, જેમાં તમે જોશો પેશન્ટના એવા ઉદાહરણો કે જે લોકો આયુર્વેદથી સ્વસ્થ થયા છે અને એ જોયા પછી તમને ખાતરી થશે કે તમારા રોગમાં પણ આયુર્વેદ સારું પરિણામ આપી શકે છે. આના માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે સારવાર કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે, રાત્રોતુ ભોજનમ કુર્યાત પ્રથમ પ્રહરાંતે, એટલે કે રાતનું ભોજન 6, 7, 8 કે મોડામાં મોડું 8:30 વાગ્યા સુધી કરી લેવું જોઈએ. પણ આજની વ્યસ્ત લાઈફસ્ટાઈલમાં કરોડો લોકો રાત્રે 10, 11, 12 કે 1-1 વાગે જમતા હોય છે. મારા પાસે હમણાં જ સુરેન્દ્રનગરના સાયલા ગામથી એક દર્દી આવ્યા હતા, જેમનો વ્યવસાય છે નાસ્તાની લારી. રાતના મોડેક સુધી 11, 11:30 વાગ્યા સુધી વ્યવસાયમાં વ્યસ્ત રહે, પછી ઘરે આવીને રાત્રે લેટ ભોજન કરે. પરિણામે એના શરીરમાં લીવરમાં ખૂબ ફેટ જમા થયું, ફેટી લીવર બનવા માંડ્યું, લીવરમાં સોજો આવી ગયો, એસજીપીટી એસજીઓટી વધી ગયા, ખૂબ પ્રમાણમાં જે છે એ આળસ આવે, થાક લાગે, પાચન ખૂબ બગડેલું લાગે, ગેસ થાય, ગભરામણ થાય. આ બધા જ લક્ષણોની સાથે એમને ડાયાબિટીસ થઈ ગયું અને હાર્ટના પ્રોબ્લેમ પણ થવાના શરૂ થઈ ગયા. આ રિયલ સ્ટોરી છે, હું નામ નહીં કહી શકું, પણ એવા ભાઈ કે જે સુરેન્દ્રનગરના સાયલા ગામથી આવ્યા હતા. આ બધા જ માટે શું જવાબદાર છે? મિત્રો, જ્યારે આપણે લેટ જમીએ છીએ ત્યારે આપણા શરીરમાં એ ભોજનનું પાચન ખૂબ ધીમું થઈ જાય છે. વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થઈ ચૂક્યું છે. અમેરિકન જર્નલ ઓફ ક્લિનિકલ ન્યુટ્રિશનમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે તમે સુવા જાઓ છો રાત્રે, ત્યારે આપણા શરીરમાંથી મેલાટોનિન નામનો અંતઃસ્ત્રાવ નીકળે છે, જે ઊંઘ લઈ આવવા માટે મદદ કરે છે. હવે જ્યારે તમે ઊંઘ લઈ આવવા માટે આ અંતઃસ્ત્રાવનો સ્રાવ થાય છે ત્યારે ધીરે ધીરે ઊંઘ તો આવે છે, પણ આ અંતઃસ્ત્રાવનું બીજું કામ છે તમારા આંતરડાની ગતિ અને પાચનને ધીમું કરી દેવાનું.
જેથી જ્યારે તમે સૂવો છો ત્યારે તમારું પાચન ખૂબ ધીમું થઈ જાય છે. એટલે જે લોકો રાત્રે લેટ જમીને તરત સૂઈ જાય છે એ લોકોનું પાચન ધીમે ધીમે થવાને કારણે સવારે ઉઠે ત્યારે એને ફ્રેશ નથી લાગતું, આળસ આવે છે, ખાધાના ઓટકાર આવતા હોય છે અને પેટ સાફ નથી થતું. વૈજ્ઞાનિક રીતે પણ એ સાબિત થઈ ચૂક્યું છે. અમેરિકન જર્નલ ઓફ ગેસ્ટ્રોએન્ટ્રોલોજીમાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે રાત્રે લેટ જમો છો તો તમને એસિડ રિફ્લક્સ એટલે કે ઊંધો ગેસ, પિત્તવાયુ, ફેટી લીવર એટલે કે લીવરમાં સોજો અને ચરબી જમા થવી, ડાયાબિટીસ ટાઈપ 2 એટલે કે સુગર વધવું, વજન વધવું, આ બધી જ શક્યતાઓ ખૂબ વધી જાય છે. તો આયુર્વેદ અને એલોપેથી મોડર્ન સાયન્સ અનુસાર રાત્રે મોડા જમવાથી કયા 10 નુકસાન થાય છે? સૌથી પહેલું, સવારમાં ઉઠવાની સાથે જ આળસ લાગે. બીજું, તમારું પાચન બગડવા માંડે છે. ત્રીજું, અપચો, ગેસ, એસિડિટી, ખાટા ઓટકાર થાય છે. ચોથું, ફેટી લીવરની શરૂઆત થઈ જાય છે. પાંચમું, ઊંઘ પૂરતી આવતી નથી અથવા તો સવારના વહેલી ઉડી જાય છે અથવા તો આળસ આવે છે. છઠ્ઠું, વારંવાર કબજિયાત થઈ જાય છે. સાતમું, શરીરમાં ચરબી વધવા માંડે છે. આઠમું, હોર્મોન ઇમ્બેલેન્સ થવાને કારણે લેડીઝમાં જે છે માસિક સંબંધી સમસ્યાઓ વધી જાય છે. નવમું, તમારી ચામડી નિસ્તેજ અને બીમાર જેવી થઈ જાય છે. અને દસમું, વાળ ખરે છે. મિત્રો, આપણું શરીર તરત જ આ દસે દસ લક્ષણ ઉત્પન્ન નથી કરતું. તમે એકવાર લેટ જમશો તો આવું નહીં થાય, પણ ધીરે ધીરે આ બધા જ લક્ષણો જોવા મળશે. જો તમને એમ લાગે કે તમે લેટ જમો છો, તમને સવારે કાંઈ નથી થતું, તો એનું હું તમને એક ઉદાહરણ આપું. તમે સવારે ઉઠો ને આરીસામાં જોજો, તમારા આંખની નીચે સોજા જોવા મળશે. આ સોજા એનું પ્રતીક છે કે તમારું રાતનું ભોજન પચ્યું નથી અને ધીરે ધીરે આ બધા જ પ્રકારના રોગો કરશે. હવે ઘણા લોકો એવું કહે છે કે સાહેબ, હું તો આવું જ લેટ છું, એટલે કે હું રાત્રે 9:30 10 વાગે તો મારે દુકાન બંધ કરું છું, ઘરે આવું છું, કઈ રીતે વહેલું જમી શકું? તો આવા લોકો માટે પણ આયુર્વેદમાં ખાસ ઉપાય કહ્યો છે. આવા લોકોએ ખરેખર શું કરવું જોઈએ? તો એમણે ભોજનમાં 3 તકેદારી રાખવી. સૌથી પહેલું, રાત્રે લેટ જમવાનું થાય તો શક્ય એટલું ઓછું જમો. બીજું, હળવામાં હળવી વસ્તુ અને એકાદ અનાજ જ લો, જેમ કે મગનું ઓસામણ છે, કાં ખાલી ઉપમા છે, કાં માત્ર ભાત અને શાક છે, કાં માત્ર રોટલીને શાક છે, અને એ પણ ઓછી માત્રામાં. અને તમે રાત્રે જમી લો, પછી જમવા અને રાત્રે સૂવાની વચ્ચે વજ્રાસનમાં બેસો, 10 ડગલા ચાલો, થોડું હળવાશથી અને આરામથી 1થી 1.5 કલાકનો સમય વ્યતીત કર્યા પછી જ સૂવો. અને જ્યારે સવારે ઉઠો ત્યારે નાસ્તો ન લ્યો, સીધું બપોરે જમો. આવું કરવાથી તમારું રાતનું અપચન તમને નડશે નહીં. તો આજથી જ નક્કી કરો, જો તમે વહેલું જમી શકો તો વહેલું જ જમો, પણ જો તમે વહેલું નથી જમી શકતા તો રાત્રે શક્ય એટલું ઓછું લ્યો.
ઓછા પ્રમાણમાં લ્યો અને હલકી વસ્તુ લ્યો અને એકાદ અનાજ લ્યો. આ પ્રકારનો નિયમ જો તમે રાખશો તો અનેક પ્રકારના રોગોથી ખાસ બચી શકશો. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો એવા લોકો સુધી જરૂર શેર કરો કે જે લોકો રાત્રે ખૂબ લેટ જમે છે, એને આ વિડીયો ખૂબ ઉપયોગી નીવડશે. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો, આજથી જ આ નિયમનો અમલ કરશો. તો જય ધન્વંતરી, જય આયુર્વેદ. નમસ્તે.